તો વડોદરા શહેરમાં પણ વરસાદનું આગમન થયું. ધમાકેદાર શરૂઆત બાદ ધીમી ધારે અહીં વરસાદ વરસી રહ્યો છે. સામાન્ય વરસાદમાં જ શહેરના મુખ્ય માર્ગો ઉપર પાણી ભરાઈ ગયા છે. અકોટાથી દાંડિયા બજાર તરફ જવાના મુખ્ય માર્ગ પર પાણી ફરી વળ્યા છે. રોડ પર પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. સામાન્ય વરસાદમાં જ કોર્પોરેશનની પોલ ખુલી ગઈ છે. વડોદરામાં સામાન્ય વરસાદમાં જ ઠેર ઠેર પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. સાથે જ પ્રી મોન્સૂન કામગીરી સામે પણ સવાલો ઉભા થયા છે.
શહેરમાં જે રીતે બપોર બાદ ધમાકેદાર વરસાદની શરૂઆત થઈ અને શહેરના વિવિધ વિસ્તારોમાં મોટા ભાગે વરસાદી ઝાપટા થઈ તે જોવા મળ્યા હતા. ખાસ કરીને હાલ તો વરસાદ છે તેણે વિરામ લીધો છે. ધીમી ધારે હાલ વરસાદ છે તે વરસી રહ્યો છે, પરંતુ જે વડોદરા શહેરના નીચાણવાળા વિસ્તારો હતા કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા છે તે પહેલાંની જેમ જ સર્જાઈ હતી. દાંડિયા બજાર તરફ જવાનો આ જે રસ્તો છે અને આ રસ્તા પર જોઈ શકો છો તે રીતે હાલ આજે વરસાદના પાણી છે તે ફરી વળ્યા છે. ચોક્કસથી અહીંયાથી જે પસાર થતા વાહન ચાલકો છે તેમને પણ મોટાભાગે હાલાકી વેઠવાનો વારો આવે છે, કારણ કે સામાન્ય વરસાદની અંદર જ આ પ્રકારની સ્થિતિ છે તે સર્જાતી હોય છે. પાલિકા દ્વારા પણ દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરીના જે દાવા કરવામાં આવે છે તેમ છતાં પણ ક્યાંક ને ક્યાંક આજે પ્રી મોન્સૂનની કામગીરી છે તે અહીંયા નથી દેખાઈ રહી, કારણ કે સામાન્ય વરસાદની અંદર જ આ પ્રકારની સ્થિતિ છે તેનું નિર્માણ થતું હોય છે. ડ્રેનેજ લાઇન સાફ કરવાની વાત હોય અથવા તો વરસાદી કાચ સાફ કરવાની વાત હોય, તે વાતો અહીંયા ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતે સામાન્ય વરસાદ વરસે છે અને સામાન્ય વરસાદની અંદર જ રોડ પર છે તે પાણી ફરતા ફરી વળતા હોય છે અને તેના કારણે લોકોને પણ હાલ અહીંયાથી અવર જવર કરવી મુશ્કેલ બની છે. હાલ તો લોકો છે તે આ જે વરસાદી પાણી છે જે રોડ પર ફરી વળ્યા છે તેનામાંથી મહા મુસીબતે પસાર થઈ રહ્યા છે અને પાર્ક કરેલા વાહનો છે તેના પણ દ્રશ્યો આપ જોઈ શકો છો કે જે રીતે અડધા ટાયર ડૂબી જાય તેટલું પાણી છે તે આ રોડ ઉપર હાલ ભરાયેલું જોવા મળી રહ્યું છે. જે લોકો છે તે પણ ક્યાંક ને ક્યાંક તંત્ર સામે રોષ વ્યક્ત કરતા પણ જોવા મળે છે, કારણ કે જે રીતે જોઈએ તો દર વર્ષે આ જે વિસ્તાર છે ને ત્યાં આ પ્રકારની સમસ્યા છે તે સર્જાતી હોય છે. ખાસ કરીને વાત કરીએ તો વડોદરા શહેરમાં વારંવાર આ પ્રકારની સ્થિતિ છે તે સર્જાતી હોય છે. લોકોની જે સમસ્યા છે તેનો નિકાલ નથી આવતો, પરંતુ હાલ જે રીતે સામાન્ય વરસાદ વરસ્યો અને સામાન્ય વરસાદની અંદર જ પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, વડોદરા.